ના, જે જયદીપભાઈ આ છેતરવાના ધંધા કહેવાય.
હું કહું છું, હું એટલે હું એટલે જ હું કોઈ જોડે ખાવા જ નહીં બેસતો.
ના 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 ના.
એ તમે બંધ કરજો.
અને દોસ્તો, આ મોહન મોહનથાળના સ્પેશિયાલિસ્ટ કોણ ખબર? કારીગર અજયસિંહ રાજુભા. ભાઈ ભાઈ, ઝાલા ઝીંઝુવાડા સ્ટેટ.
અજયસિંહ રાજેન્દ્રસિંહ.
હે કરવાનું યાર. આ ભાઈ બધા લોહી પી ગયા. જા દે બાપા, હવે પજે લાગ ગયા હતા. એ પજે લાગુ યાર, જા એ પજે લાગુ, જા દે પજે લાગુ યાર, જા દે યાર. શું કહે, અમારા ઘરે જા દે યાર. ઘરે પેલું શું કહેવાય, ભાઈ મારશી પછી. હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા? મજામાં? તો આપણો નવો વ્લોગિંગ ફરીથી આવી ગયો છું. આપણો વ્લોગમાં તમારું સ્વાગત છે. અને કાલનો વ્લોગ હજુ મેં આજ વ્લોગ ચાલુ કર્યો, પણ કાલનો વ્લોગ જે છે હજુ નાખ્યો નથી, કારણ કે લગ્નમાં આવ્યો, લગ્નમાં ટાઈમ મળતો નથી. વ્લોગ એડિટ તૈયાર કરું, રાતે એક એક વાગે જાગું તો મેળ આવતો નહીં. તો આપણા જે દોસ્તના લગ્ન હતા એમાં ફૂલ મોજ કરી, મસ્તી કરી. તમે વિડીયો હવે જોજો, કદાચ એક દિવસ લેટે આવે, કોઈ નક્કી કહેતો નહીં. અને આજનો વ્લોગ ચાલુ કરી દીધો આપણે. અને આજે એ દોસ્તના હજુ જાન લઈને નહીં જવાનું, આપણે જવાનું છે ઝીંઝુવાડા ચોવીસ સ્ટેટ, કારણ કે ત્યાં બીજા લગ્ન છે. તો આપણા ગામમાં એક લગ્ન હતા, ભરપૂર પતાય. દોસ્તો બધા હાલ આપણે આ સસરાનું ઘર છે, આપણે સસરે છીએ. અને આપણે પહેલું શું કે હે અમારા છોટે સાલે સાહેબ, તો આપણે સસરાના ઘરે છીએ અમારા. અને બધા જોઈ રહ્યા, બધા અલગ અજીબ લાગે, મને અજીબ લાગે થોડું, પણ હવે શરમ તો કાઢવી પડશે ને આપણે. તો આપણે ફર્સ્ટ ક્લાસ મેદાન તૈયાર થઈ ગયા છીએ, એકદમ રેડી. અને આપણે જવાનું છે ઝીંઝુવાડા. આપણા ગામમાં જે દોસ્તના લગ્ન હતા એમાં થોડો ટાઈમ આપ્યો વરઘોડામાં જમવામાં, જન્મ ના ગયો. પછી બીજા એક લગ્નમાં આવ્યો, દોસ્તના સારો હતો આમ તો. હવે એ ક્યાં ના ફોન આવે, ક્યારનો હેરાન કરે છે, પણ હું એની જન્મ પણ નથી ગયો. શું લાવ્યો? હમ તો એની જન્મ પણ નથી ગયો, એ રિસાઈ ગયો. થોડું બધાને ટાઈમ આપવો પડે. હવે ઝંઝવાડા જવાનું છે, એક દીકરી બાના લગ્ન છે, એટલે હું ઝંઝવાડા જાઉં ને પરીક્ષા પરીક્ષા આપવા માટે, એટલે એમના ઘરે રોકાઉં છું દોસ્તના એમના ઘરે. અને એ મને બહુ સારું રાખે, એટલે એમના ઘરે પાછો ટાઈમ આપવા જવું પડે. હવે બધી કંકુતી હાચવવી પડે. તો હવે જઉં છું ઝંઝવાડા. તો હાલો આપણે નીકળીએ. તો દોસ્તો, હું ફાઇનલ નીકળી ગયો છું અને ઝંઝવાડા મારા ગામથી થાય છે પંચાણું કિલોમીટર અને વિટલાપુરથી હું આવ્યો એટલે સાઠ કિલોમીટર જવાનું છે આપણે. તો નીકળી ગયો છું ફાઇનલી. ડાકુ જો થઈ તો ઝંઝવાડા તો બહુ દૂર છે, પણ હવે સંબંધ હાથા માટે જવું પડે, કારણ કે લગન ગાળો એવો છે ને કે વારા ઉપર વારા પરથી વારો છે, લગન ગાળો પતે એમ જ નથી. અને બે દિવસથી નોકરી પણ નથી ગયો, તો સ્ટેન્ડર્ડ ઉપર શું હાલ તો એકલો અને કોઈ સાથીદાર નથી, કારણ કે મારા સંબંધ થાય છે એટલે જવું પડે. તો હવે જઈએ હવે ત્યાં. તો દોસ્તો, ફાઇનલી આપણે ઝીંઝુવાડામાં પહોંચી ગયા છીએ અને આ છે આપણી કોલેજ. જઈએ હવે આપણા દોસ્તો જોડે ઘેરે જઈએ, પછી જઈએ લગ્નમાં. તો દોસ્તો, આપણે આવી ગયા ફાઇનલી. જો વિશાલજી, પેલા આપણે આપણા દોસ્તો મળી લઈએ, પછી બધી વાત.
આવો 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 આવો.
શું મહેમાન કેવું ગયો દોસા?
એ જાવ મારી બેન એમ જો
અરે જો આપણા મોટા સબસ્ક્રાઈબર તો હવે મળ્યા, બહુ ટાઈમ થયો તમને મળે યાર. અરે કેવું ચાલે ગયો?
कैसे हो? बढ़िया बढ़िया, सब कुछ बढ़िया चलता है, बढ़िया बढ़िया यार।
બઢિયા હે, બઢિયા હે ને? કેવું જાડેજા પેલી આવું તમે તારે મળ્યા નહીં યાર.
हम ગારા પડી ગયા.
દોસ્તો, આપણે શરૂઆત બી ચાહી જ થાય, તમને ખબર છે ને. અને આ જો સાચી ને ના આખા ગામનું પીવાનું શી કરે હે?
તમારા તમારે પણ પીવાની,
આટલા દાડા હે નહીં આપણે બુડો હે. અને આ સિગરેટ કેવો લાયા? મને તમે બગાડજો પણ લાગે મને અવાજ નહીં હોય ઘર.
તમે પીવો છો ને સિગરેટ નહીં પીતા?
દોસ્તો, આ જોજો સિગરેટ હું તો પીતો જ નહીં.
અહીંયા દિવસ છે. આ સિગરેટ તમે લાયા? આ મેવડો લે.
હા.
હું પીતો જ નહીં. આપણે ચાય લવર,
અમારી જોડે આટલો વિડીયો પડ્યો છે.
ચાય લવર.
પ્રેમથી કહીએ તો હંધી મને.
જો દોસ્તો, આ ઘરમાં ખાલી જો હમણાં નાટક જોવો ખાલી ચાલુ થઈ ગયા. રણભા અને રણુભાઈ તમારે મીઠાઈ ખાવા દીધી યાર. અજયજી જો બાપુ કયો મજા.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી. તો આ મીઠાઈ નું બધું સોંપ્યું રણુભાન સ્પેશિયલ કારીગર.
આ બ્લોગ આવી જાય, તમે ગમે એમ કરો, બ્લોગ આવી જાય.
કાયદેસર આવવાનું, કાયદેસર. મેં આવતો પેલા મોઢામાં ખાલી દીધી મીઠાઈ, બોલો કરવાનું.
હવે તમે શરમાવું ના શું, બ્લોગ આવી જાય.
તો આપણે ફાઇનલ પહોંચી ગયા લગ્નમાં. આપણે જે બેન બેન લગ્નમાં આવ્યા ત્યાં. અને આ ગજુભા, તમે કામે ભેગા થયા હતા યાર?
લડો, ફોન ચાલુ કરીએ આપણે.
અને તમે લાગે આયા
આવાર હાથ નવ વાગે.
શું અજય? તમે પેલા લુગડા યાર જૂના પ્યારે ના ચાલે યાર.
ચાલે હેડો.
અરે બોલો, અરે અરે કોંગ્રેચ્યુલેશન, નવી બાઈક લાયા. હા, નવું બાઈક લાયા. કોંગ્રેચ્યુલેશન, કોંગ્રેચ્યુલેશન. હા, ક્યાં જાઓ યાર? અલે આવ કે. અને દોસ્તો, આ મોહન મોહનથાળના સ્પેશિયાલિસ્ટ કોણ ખબર? કારીગર અજયસિંહ રાજુભા. ભાઈ ભાઈ ઝાલા ઝિંઝુવાડા સ્ટેટ હે.
અજયસિંહ રાજેન્દ્રસિંહ, અજયસિંહ રાજેન્દ્ર
અજયસિંહ આમ તાકો યાર. રાજુભા, અજયસિંહ રાજુભા જો
સ્પેશિયલ
સ્પેશિયાલિસ્ટ હે મોહનથાળના.
સ્પેશિયલ કાલુપુર થી બોલાવેલા અજયસિંહ.
ગજુભા વાર રાખનારા. જયપાલજી જેવો હા જલસા જેવો પીરેસાણા ભાઈ સારું હો ને જલસા. તો આપણે મળી ગયા તો આપણે બીજા એક દોસ્ત રણ કેવું રણભા
નહીં સારું.
કેવું જય માતાજી. ભાઈ જય માતાજી. ભેગું આવે તો મને થાળી લઈ બેઠા નોખી બેઠા. તમારે થાળી ક્યાં
અરે ને
મિક્સમાં ચાલે તો હું એકલો નોખી લઈ બેઠા એમ ને. તો આપણે જમવા બે ગયા ફાઇનલી. એટલા સીન બે જો અમારી અલગ અલગ થાળી, આપણા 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 અલગ થાળી.
બે ભૂગડ બે બે ભૂગડ ગए.
જો મણાભાઈ જલસા તો જમી લેજો પેલા. જો અજયસિંહ જઈએ.
યાર નહીં લેવા જા. આ આ ઓમ ઓમ પાછળ.
અજયસિંહ આવી જાઓ જલ્દી. વાટ એટલે ભણવા આવી જાઓ કે યાર. તો મેન લીડર અમારા આવી ગયા ગ્રુપના. અજયસિંહ બ્લોગમાં આવી ગયા તમે
એટલે બધે ઓલે લાવ્યો હો, મને લેજો બા.
બધાને આજે ને. હું લાવ હું લાવું. આ મોહનદા જેટલા લીધા હું એમ કહું માપ હોય પછી તો પાડી નહીં પાડી કદી.
દેવી અમાર લાડો
જીગરભાઈ આ વિશાલ મીરા થઈ જાય યાર. હા બરોબર. સ્ટાર્ટ હવે હવે ખવડાવો. હા જતો રે પલ્લી. અરે યાર, અરે યાર ના ચાલે યાર. પલ્લી જતો રે ચાલે યાર.
ના, તમે ગમે તેવું કરો ને મોઢા પર ચોપડી દો તમે. હું મારે મોઢું ખુલતું નહીં માતા હું અત્યારે
હમ થોડો
થોડો થોડો થોડો થોડો.
ખાલી આમાં જુઓ ટેપુ ના ખાઉં.
ના, એ તો ના જયદીપભાઈ, આ છેતરવાના ધંધા કહેવાય.
હું કહું જ નહીં. હું એટલે હું એટલે જ હું કોઈ જોડે ખાવા જ નહીં બેસતો.
ના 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 ના.
એ તમે બંધ કરજો.
વોટ્સઅપ તો
બીડી બ્રો બતાય.
બીડી પડી જાય જાય. આ ધૂળો ધૂળો ઉડી રહ્યો.
બીડી ઓર વો.
દોસ્તો આ કચારી આપણે જો
આવડી તો આપણું ઈ
દોસ્તો, હવે વિદાય લગનની. જોવો ખાલી છોકરા જેવી ગેમ રમવા જોવો દોસ્તો. હા, લુડો આ સારું પણ આમ તો દોસ્તો આપણે એક રીલ વાયરલ થઈ છે ઇન્સ્ટાગ્રામમાં, તે જોઈ લઈએ કેવી હે. જલ્દી ખોલો હળો. અને આપણે ઇન્સ્ટા દોસ્તો ફોલો કરી દેવી હો. એ જલ્દી ખોલો રીલ યાર. દોસ્તો, આપણે જો રીલ વાયરલ થઈ છે ઇન્સ્ટાગ્રામમાં. આમાં આ દોસ્તો શેક બનાવે જો દોસ્તો. આપણે આ દોસ્તો બહુ જોતા નહીં હોય ને કે આ તમે વાસે જતી રહ્યા ભાઈ આ વિડીયો વિલીનું કોઈ મનહરસિંહનું. આવજો તમે, હવે નીકળીએ. ક્યાં દીપરાસી જો જ્યાં? એ આવજો, અલે આવજો બુડો, ગુડ બાય.
Good bye
વિશાલજી દોસ્તો, તો બાય બાય કહીએ, આપણે જઈએ નીકળીએ.
bye bye.
ના, મંદિર દર્શન કરતા નહીં ગયા ને આપણે તો મંદિર દર્શન કરી પછી નીકળીએ. હાલો તો રાજલમાના મંદિરે આપણે આવીએ ફાઇનલી, જઈએ આમ ફરીને દર્શન કરવા. તો આપણે આવીએ ફાઇનલી રાજ રાજેશ્વરી ટેમ્પલ ઝીંઝુવાડા. આપણે દોસ્તો બેસીએ પાછળ દર્શન કરવા. હાલો ને, નહીં નહીં તો આવ્યો
નહીં ના
હું દર્શન કરતા, તમે રોજ દર્શન કરો, દર્શન કરતા હોડો. આપણા ફોટો પડાવવાનો. એ મહારાજ દોસ્તો, મા અંગા સેલ્ફી લીધી. મા અંગા સેલ્ફી ના લેવાય એમ તો, પણ આ જે લખેલું એના અંગા સેલ્ફી લીધી. અને રથ એ સારો દેખાય તો આપણે ઝંઝવાડાનો ઇતિહાસ તમને ખબર જ છે. ના ખબર હોય તો આપણે ડિસ્ક્રિપ્શન લિંક નાખી દઈએ, આપણે આખો વિડીયો બનાવેલો છે. જઈએ હવે, નીકળીએ ઘરે આપણા. દોસ્તો, આ જવા દેતા જ નહીં, પણ ફેર નાસ્તો લઈને આવ્યા, ખાઈને જ જો. જવા દેતા જ નહીં તો વિશાલ જવા દે.
યાદીન શું કરવું છે યાર, ઘરે જઈને આખો દાડો.
તમે ક્યાં જતા? આવો તમે હવે મળ્યા યાર. આ દોસ્ત બીજા આ નાસ્તો લઈને આયા, લઈને આયા, જવા દેતા નહીં. દિવસે તમે તમારે જમવાનું હોય નાસ્તો નાસ્તો.
નાસ્તો નાસ્તો.
એટલે તમે મને નહીં કરવા દે એમ ને.
તારું હવે ઘડીક મેકો નાસ્તો, ઘડિયાળનો કાંટો બંધ છે.
પેલો મોડું થાય. જો કેટલા વાગ્યા ઘડિયાળમાં જુઓ, સાડા પાંચ વાગે. દોસ્તો, આજે કુલદીપસિંહ, કુલદીપસિંહ, આ કુલદીપસિંહ ઘરે આયા ફાઇનલી. આવો કે યાર, યાર આવો, મારા વિડીયો નહીં આવો તમે. જય માતાજી. આ કુલદીપસિંહ નું મકાન ઝંઝવાડા. તમે મોર બેસી જાઓ ની મોર.
ગુંજાળાનું બતાવજો, અસલ બનાવે બંગલો આવી જાજો.
ગુંજાળાનું ગુંજાળા મોટો બંગલો બનાવો ગુંજાળા જાવ એટલે બતાવજો. પણ
આવતી ચોથી આવી જાજો, બરોબર?
હું ચાર વાગ્યાના બાઈક પર બેઠો હું, હેડું હેડું હેડું, ચાય લઈ લે, જવા દેતા નહીં. મને સો વાજીએ ઝંઝવાડે. શું કરવાનું યાર? આ ભાઈ બધા લોહી પી ગયા. જવા દે બાપા, હવે પજે લાગ ગયા હતા. એ પજે લાગુ યાર, જવા દે. એ પજે લાગુ, જવા દે ને, પજે લાગુ યાર, જવા દે ને યાર. શું કહેવાય, અમારા ઘરે જવા દે યાર. ઘરે પેલું શું કહેવાય, વાઈફ મારશે પછી.
હાલ છે.
અડધી વાર તાપ આવે કાકા, મને અડધી વાર તાપ આવે યાર.
આ મસ્કરી કરવા
ટેડી કને ગિફ્ટ આલો?
પુરાવા તમારો.
તમને આપી દઈએ લો.
મારા નહીં જોતું બાપા, મને ઘરે જવા દો, મને ખાલી રજા આલવા હતી. મારા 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 ટેડી નહીં જોતું, ખાલી મને રજા આલો.
લે વાટકો, લે વાટકો, લે વાટકો.
વાટકો કરો લા. સરસ.
એ વાટકો આપો, વાટકો. આ ટેડી આપી દો લો.
આ બે હાલવા પડશે લે ઓમ કરી.
ટેડી ટેડી જેવો લાગે છે. આ ટેડી જેવો અંદર લાગે કે ટેડી જેવો.
ચાલી ગટર. તો દોસ્તો હવે નીકળ્યો છું, બહુ મોડું થઈ ગયું, અંધારું થઈ ગયું. સુરત દાદા હાથમી ગયા. શું કરે યાર દોસ્તો, નીકળવા દેતા જ નથી. હવે જવું ડાયરેક્ટ વિઠલાપુર, પેલા દોસ્તના લગ્નમાં હચવાય તો એને મળતા હું, પછી નીકળું ઘરે. હજુ પંચાણું કિલોમીટર દૂર જવાનું છે. દોસ્તો આયો આપણે કોમ્પ્લેક્સમાં આવી ગયા અને શું સ્ટિંગ લાયા છીએ, સ્ટિંગ પીએ. બરાબર, શું કહેવાય, રોહિત ભાઈએ લઈ આલી છે, સ્ટિંગ પી લઈએ હવે. તો દોસ્તો આટલું બહુ મોડું થઈ ગયું તાણ હવે ઘરે આવ્યા ને આ કોમ્પ્લેક્સમાં બેઠો, વિઠલાપુર આવ્યો છું, પ્રોપર ઘરે જ નહીં પહોંચ્યો. આપણા ઘરે જોવું હવે વહેલા નીકળું, નોકરી જવાનું છે તો પછી અત્યારે રહીએ હવે. અને પેલી જે ભાઈબંધની જો જોન જઈએ એ હજુ આવ્યા નહીં, એટલે એમની મુલાકાત નહીં કરી. તો વિચાર્યું કે હવે વ્લોગ આપણે લોબો લેવો નહીં અને એન્ડ કરી દઈએ. તો આપણો વ્લોગ ગમ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ અને લાઈક સબસ્ક્રાઈબ અને શેર કરજો. મળીએ ફરી નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, બાય બાય.